ગુજરાત સરકાર સ્વાસ્થ્ય ક્ષેત્રે મોટી મોટી કામગીરીના દાવો કરે છે, પરંતુ રાજકોટમાંથી આજે એક જે વીડિયો સામે આવ્યો છે તે આ જે સ્વાસ્થ્યની જે પરિસ્થિતિ છે ગુજરાતમાં તેની ક્યાંક ને ક્યાંક પોલ ખોલી રહી છે. આ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, પદ્મકુંવરબા, ગુંદાવાડી વિસ્તારમાં આવેલી છે ને ત્યાંનું આ જે ડિલિવરી નો જે વિભાગ છે તે છે, ત્યાં એક બિહારી પરિવાર આવે છે, મજૂર પરિવાર, તે ગરીબ હોવાને કારણે સિવિલ હોસ્પિટલમાં ડિલિવરી કરાવવા માટે આવે છે. પરંતુ જે અહીંયાથી કહેવામાં આવે છે કે પહેલા કેસ કઢાયો, કેસ કઢાયો ત્યારબાદ તેમને દાખલ કરવામાં આવે છે. ત્યારે તેમના જે પતિ છે, મહિલાના પતિ, તે કેસ કઢાવવા જાય છે ત્યાં સુધી તેમની પત્ની છે તેમને અહીંયા બહાર બાકડા ઉપર સુવડાવે છે. જ્યાં સુધી આ તમામ કાગળિયાની જે કામગીરી પતાવે છે ત્યાં સુધી તેમને તેમની પત્ની છે તેમનો દુખાવો છે તે ખૂબ જ વધી જાય છે અને અહીંયા જ બાકડા ઉપર જ તેમને પ્રસૂતાની પીડા છે તે ખૂબ જ ઉપડી જાય છે અને અહીંયા ને અહીંયા તેમની ડિલિવરી છે તે થઈ જાય છે. પરંતુ કોઈ પણ લોકો છે, કોઈ પણ અંદરથી ડોક્ટર કે નર્સ છે તે બહાર આવવાની પણ જે છે તકલીફ છે તે નથી લેતા અને ક્યાંક ને ક્યાંક માનવતા તેમનામાં મરી પરવારી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે આજે સામે આવ્યા. રાજ્ય સરકારનો સ્વાસ્થ્ય વિભાગ છે તેમણે પણ આમાં ખાસ કરીને એક જોવાની જરૂર છે કે આ કોની બેદરકારી હતી, શા માટે આટલી જે માનવતા નેવે મૂકીને આ પ્રકારનું કૃત્ય છે તે કરવામાં આવ્યું, તે પણ એક સવાલ થાય છે.
सुबह साढ़े नौ बजे से पहले હોસ્પિટલ आ गए थे। હોસ્પિટલ आए तो હોસ્પિટલ में से फिर डॉक्टर लोग हमको बोल, बीवी को बोला कि जाओ केस कटा के आओ। तो बीवी को समझ में नहीं आया, वो बोलता है रिपोर्ट ले आने को बोल रहे। हम रिपोर्ट में फोन में फोन हम देता है। तो फिर अंदर गया पूछने के लिए कि सर कहाँ है, हमको मिलना है। तो उनसे फिर बातचीत कर दो तीन चार पाँच मीटर से ही ले लिए वही। तो फिर उसके बाद वहाँ बोलते हैं केस कटाना पड़ेगा, पहले पहले डिलीवरी केस कटा के आओ। डिलीवरी केस कटाने गए तब तक तो यहाँ डिलीवरी हो गया।
કहाँ પર ડિલિવરી હુઆ?
वहाँ बाहर में।
बाहर ही डिलीवरी हो गई।
हाँ।
फिर डॉक्टर ने क्या कहा?
अरे डॉक्टर क्या कहेगा, जब मरीज देखा है तो मरीज को कोई बाहर बोलता है कि जाओ, नर्स को भी तो बोल सकता है कि इसके साथ में कोई है तो उसको बोल दो।
आपकी क्या मांग है, अब क्या होना चाहिए डॉक्टर के?
अगला किसी के साथ ऐसा नहीं होना चाहिए। डॉक्टर नर्स को अपना काम थोड़ा ईमानदारी से करना चाहिए।
હવે હકીકતમાં એવું છે કે મારી જાણ મુજબ કે દર્દી સવારે દસની આસપાસ કંઈક એકસો આઠ મારફત ડિલિવરી માટે આવેલું હતું અને પછી એના મારા ડિલિવરી રૂમમાં દર્દી ગયેલું હતું અને થોડોક સમયમાં એ કાંઈ ડિલિવરીમાં રૂમમાંથી બહાર આવી ગયેલું અને બહાર એ બેઠું હતું. તો એ દરમિયાન એને દુખાવો કદાચ વધારે થતો હશે એટલે એને ડિલિવરી ટૂંકમાં અહીંયા થઈ ગયેલી હતી. ત્યાં એમના સગા કોઈ હતા નહીં, એટલે પછી અમારો સ્ટાફ અને જે એ હતા એ બધાએ લેબર રૂમમાંથી અહીંયા પહોંચી ગયા હતા અને એને સુરક્ષિત ડિલિવરી કરાવી દીધી હતી. બાળક અને માતા તો હાલમાં અત્યારે સારી છે, પણ આ પ્રકારનું કોઈ ભવિષ્યમાં આવો બનાવ ન બને અને માતાની સુરક્ષિત ડિલિવરી થાય અને બાળક પણ સારું રહે એ માટેના અમારા પ્રયત્નો કરવાના થાય છે. એટલા માટે અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ અને જે પણ કંઈ એમાં આવશે તેને આપણે ગંભીરતાપૂર્વક લઈ અને ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને એ માટેના અમારા પ્રયત્નો અત્યારે છે.
સર, દર્દીના પરિવારનો
દર્દીના પતિ એક હતો, બીજા કોઈ એની સાથે નહોતા.
દર્દીના પરિવારનું કહેવું એવું છે,
ના, એવું કઈ નહોતું, બેડ તો ખાલી જ છે આપણી પાસે.
દર્દીના પરિવારનું કહેવું એવું છે
તો કેમ દાખલ ન કરવામાં સાહેબ?
ના, દાખલ જ કરેલા હતા, પણ એ કંઈક તો હોય કે દર્દી બેન અંદરથી આવી ગયા હતા અને દાખલ જ કરેલું હતું, અને એ બે ભાઈ કંઈક કરે કેસ કઢાવવા ગયા તો કોઈ હતું નહીં બીજું સાથે.
સર, દર્દીના પરિવારનું કહેવું એવું છે કે પેલા કેસ કાઢવાને પ્રાથમિકતા આપવામાં આવી અને અંદર લઈ જવા દેવામાં, ડોક્ટરને વાત કરવા દેવામાં જ નથી આવી, કોઈ અંદર ઓપરેશન થિયેટરમાં ગયેલા જ નથી.
ના ના, એવું તો નથી હોતું. અમારે તો શું છે કે દર્દીની સારવાર પહેલાં કરાવી છે, કેસ કઢાવવાનું અને એ બધું કરવાનું અમારા માટે ગૌણ હોય છે કે પહેલાં દર્દીની સારવાર પૂર્ણ કરી થઈ જાય અને પેશન્ટ સ્ટેબલ થઈ જાય પછી જ અમે લગભગ કેસ કઢાવતા હોઈએ છીએ.
તો સાહેબ બારે કેમ ડિલિવરી થઈ એ મોટો સવાલ છે.
એવું તો હા, એ છે, એના માટે તમે તપાસ કરી રહ્યા છીએ કે આ હકીકત શું છે એમ.
ડિલિવરી થઈ તપાસ કરવામાં છે.
ઓકે, આપનું નામ?
Doctor Narendrasinh N Jhala.
Case કઢાવવામાં સાહેબ કઈ વાર લાગી હતી એવું કઈ?
ના, લગભગ અમે તો કેસ પર વાર નથી લાગતો, ઓનલાઈન બધું કાઢી છે અમે અત્યારે, એટલે લગભગ અને કેસ કાઢે તો એમાં અમારા માટે તો ગૌણ છે, કેમ કે દર્દીની સારવાર પહેલાં અમે અગત્ય આપતા હોઈએ છીએ.
ગુજરાતના આરોગ્ય તંત્રને કાળી ટીલી લગાડતો એક બનાવ રાજકોટ પદ્મકુંવરબા હોસ્પિટલ ખાતે બન્યો છે. એક ગરીબ, સાંભળ્યું છે એ પ્રમાણે મજદૂર વર્ગની મહિલા પૂરા મહિને સુવાવડ કરાવવા માટે પદ્મકુંવરબા હોસ્પિટલમાં પહોંચ્યા. કેસ કઢાવવો, ફોર્મ ભરવું, આ બધી આટીગુટીમાં એ એ પરિવાર જ્યારે ગૂંચવાયેલું હતું ત્યારે હોસ્પિટલના ચોગાનમાં બાકડા પાસે બેનને ડિલિવરી થઈ જાય છે. દર્દીને પ્રાથમિકતા આપવાને બદલે વહીવટને અને કાગળિયાને પ્રાથમિકતા આપવાનો આ અમાનવીય પેરામેડિકલ સ્ટાફ દ્વારા અથવા મેડિકલ સ્ટાફ દ્વારા જે બનાવ બન્યો છે એને કારણે આજ ગુજરાતના આરોગ્ય તંત્રને કાળી ટીલી લાગી છે. પ્રાથમિકતા અને ઇમરજન્સી સમજીને દર્દીને ચોક્કસ ઇમરજન્સી રૂમમાં દાખલ રાખી શકાય અને પછી કાગળ અને જે બાકીની ફોર્મ ભરવાની વિધિ હતી એ કરાવી શકાય. એને બદલે અમાનવીય તંત્રએ પહેલા કાગળ, કેસ, ફોર્મનો આગ્રહ રાખ્યો માટે આ બનાવ બન્યો છે.
અહીંયા એક જે આ પરિવાર આખો જે હેરાન થતો હતો તેના દ્રશ્યો છે તે અન્ય એક વ્યક્તિ અહીંયા હતા, તેમણે ઉતારી લેવામાં આવે અને આખી વાત છે તે બહાર આવી. જો કદાચ આ વિડીયો ન ઉતર્યો તો આ ગરીબ પરિવાર, આ મજૂર પરિવાર છે, તેમની આ પીડા છે, તેમની સાથે જે વર્તન થયું છે તે પણ બહાર ના આવ્યો. જે આરએમઓ છે તેમના દ્વારા અલગ અલગ એક્સક્યુઝ જે તે આપવામાં આવી રહ્યા છે, પરંતુ સૌથી હકીકત એ છે કે આ પરિવાર સાથે આ પ્રકારની જે વર્તન છે તે ગેરવર્તન છે તે થયું છે ને તેમને અહીંયા બહાર જ તેમની પત્નીની ડિલિવરી કરવાની જરૂર જે જે મજબૂરી છે તે થઈ છે ને ડિલિવરી થઈ ગયા બાદ હવે અંદર લઈ જવામાં આવે છે, પરંતુ જ્યારે તેમને જરૂર હતી તરત દાખલ કરી લેવાની ત્યારે તેમને દાખલ ન કરવામાં આવે. જોવાનું રહેશે કે રાજ્ય સરકારનો સ્વાસ્થ્ય વિભાગ છે તે આમાં જવાબદારો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરે છે કે તેમને પછી છોડી દેવામાં આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.